ભારતીય જનતા પાર્ટીના કેન્દ્રીય મંત્રી જે છે એ એવી વાત કરતા હોય કે રાહુલ ગાંધી એક આતંકવાદી છે, જે લોકશાહીને સંવિધાન અને પ્રજાતંત્રની અંદર આ બધી બાબતોને કોઈ દિવસ પરમિટ નથી કરતું. સાથે જોડાયેલા ધારાસભ્ય સંજય ગાયકવાડ એમ કે કે રાહુલ ગાંધીની જે જીપ કાપી લાવશે અને અગિયાર લાખ રૂપિયાનું ઇનામ અમે આપવામાં આવશે. હું માનું છું આ દેશની અંદર પ્રજાતંત્ર અને લોકશાહી અને આ દેશના સંવિધાનની અંદર આ એની હત્યા સમાન છે. ભારતીય જનતા પાર્ટી અત્યારે જે એમના ગેરવહીવટો છે, એમના ભ્રષ્ટાચારો છે, એમની દરેક રાજ્યોમાં જે નિષ્ફળતા છે, કેન્દ્રની અંદર પણ નિષ્ફળતા છે. આજે યુવાનોને રોજગારી નથી આપી શકતા, બહેનોને મોંઘવારીમાંથી મુક્તિ નથી આપી શકતા.
નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયાની સાથે હું છું મિક્ષુ. અમે પહોંચી ગયા છે અમદાવાદના સરદારબાગ વિસ્તારમાં કે જ્યાં અહીંયા કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. ભાજપના હાય હાયના નારા લગાવવામાં આવ્યા હતા. તો આપણે જાણીશું અમદાવાદ શહેર સમિતિના પ્રમુખ હિંમતસિંહ પટેલ પાસેથી કે અહીંયા વિરોધ પ્રદર્શન કેમ કરવામાં આવી રહ્યું છે. જી, પહેલા તો આપનું સ્વાગત છે વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં. જી, કેમ વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે હાલમાં?
સમગ્ર દેશની અંદર ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે, જે આ દેશની લોકશાહીની પ્રજાતંત્રની જે એક આદર્શ એક પરંપરા છે જેને તોડવા માટે જે પ્રયાસ કરી રહ્યા છે, એમના ભારતીય જનતા પાર્ટીના કેન્દ્રીય મંત્રી જે છે એ એવી વાત કરતા હોય કે રાહુલ ગાંધી એક આતંકવાદી છે, જે લોકશાહીને સંવિધાન અને પ્રજાતંત્રની અંદર આ બધી બાબતોને કોઈ દિવસ પરમિટ નથી કરતું. એમના તરવિંદર મારવા, એમને હત્યા કરવા સુધીની ધમકી દિલ્હીની અંદર આપી દેતા હોય. બીજા એમના સંજય ગાયકવાડ જે ભારતીય જનતા પાર્ટીના જે ધારાસભ્ય છે મહારાષ્ટ્રની અંદર, એમની સાથે જોડાયેલા પક્ષ છે, એ અગિયાર લાખ રૂપિયાનું ઇનામ જાહેર કરે કે ભારતીય જનતા પાર્ટીના સાથે જોડાયેલા ધારાસભ્ય સંજય ગાયકવાડ એમ કે કે રાહુલ ગાંધીની જે જીપ કાપી લાવશે અને અગિયાર લાખ રૂપિયાનું ઇનામ અમે આપવામાં આવશે. હું માનું છું આ દેશની અંદર પ્રજાતંત્ર અને લોકશાહી અને આ દેશના સંવિધાનની અંદર આ એની હત્યા સમાન છે. આ દેશની અંદર પૂજ્ય મહાત્મા ગાંધીને સરદાર વલ્લભભાઈનો આ દેશ હંમેશા એક અહિંસાનો પૂજારી રહ્યો છે. અહિંસા પરમો ધર્મના નારા સાથે સમગ્ર વિશ્વ જેને નમન કરતું હોય, જેના નીતિ અને એના આદર્શો માટે સમગ્ર વિશ્વ એને માનતું હોય, ત્યારે આવી નફરતની જે ભાષા ભારતીય જનતા પાર્ટીના જે કેન્દ્રીય મંત્રી હોય, એમના ભાજપના જે નેતા હોય, એમના ધારાસભ્યો, એમની સાથે જોડાયેલા પક્ષના લોકો હોય, જે રીતે આ દેશના સંવિધાન અને ભારતીય જનતા પાર્ટીના લોકો જે ભાષાનો ઉપયોગ કરી રહ્યા છે, હું માનું છું એનાથી એક વસ્તુ દેખાઈ રહી છે કે ભારતીય જનતા પાર્ટી અત્યારે જે એમના ગેરવહીવટો છે, એમના ભ્રષ્ટાચારો છે, એમની દરેક રાજ્યોમાં જે નિષ્ફળતા છે, કેન્દ્રની અંદર પણ નિષ્ફળતા છે. આજે યુવાનોને રોજગારી નથી આપી શકતા, બહેનોને મોંઘવારીમાંથી મુક્તિ નથી આપી શકતા, ખેડૂતોને ચોમાસાની અંદર અત્યારે એટલી મોટી મુશ્કેલીઓ થઈ છે, એમનો પાક આખા વર્ષનો આજે બેકાર થઈ ગયો છે, ચોમાસાની અંદર ખરાબ થઈ ગયો છે, ખેડૂતોને વળતર નથી મળતું, યુવાનોને રોજગાર નથી મળતું, ત્યારે આવી તમામ બાબતોની અંદર મોંઘવારીની મારથી લોકો હેરાન છે. ત્યારે આ બધા મુદ્દાઓથી લોકોને ભ્રમિત કરવા માટે, ક્યાંક ને ક્યાંક લોકોનું ધ્યાન બીજે ખેંચવા માટે આવી નફરતની અને આવી ભાષાનો ઉપયોગ કરીને જે લોકોની અંદર ઉશ્કેરણી કરવા માટેનો પ્રયાસ કરી રહી છે. પણ કોંગ્રેસ આ વાતને બહુ વર્ષોથી સમજી ચૂકી હતી. રાહુલ ગાંધીજી એટલા માટે જ આ દેશની અંદર ભારત જોડો યાત્રા કરી અને એમને કીધું કે નફરતની સામે અમે આ દેશની અંદર ભાઈચારો, સદભાવના અને મોહબ્બત અને આ દેશની અંદર સ્નેહ અને પ્યારનો સંદેશો આપીશું. અને એ સંદેશો આ દેશમાં એમને આપ્યો અને મણિપુરથી લઈને કન્યાકુમારીથી કાશ્મીર સુધી આ દેશની અંદર એમને પદયાત્રા કરી, લોકોને મળ્યા. અને આજે તમે જોઈ રહ્યા છો કે ભારતીય જનતા પાર્ટી માત્ર ઠાલા વચનો, એની કથની અને કરણી એ તમામ આજે બાબતોમાં જ્યારે નિષ્ફળ જઈ રહી હોય ત્યારે આવા ભ્રમિત રીતે લોકોને ધ્યાન દોરવા માટે પ્રયાસ કરે છે અને કોંગ્રેસ વખોડી કાઢે છે. આજે અમે અહીંયા ધરણા પ્રદર્શન કર્યા છે, કારંજ પોલીસ સ્ટેશનમાં એની કમ્પ્લેન પણ આપીશું અને આવનાર દિવસોમાં જે ભારતીય જનતા પાર્ટીના જે ગેરવહીવટો છે, ભ્રષ્ટાચારો છે, જે નિષ્ફળતાઓ છે, લોકોની વચ્ચે લઈ જઈશું.
જી, તાજેતરમાં કેબિનેટમાં વન વન નેશન વન ઇલેક્શનનો પ્રસ્તાવ રજૂ પસાર કરવામાં આવ્યો છે, તેને લઈને આપ શું કહેશો?
જુઓ, છેલ્લા દસ વર્ષથી આ વાત ભારતીય જનતા પાર્ટી એ સમગ્ર રાજ્ય અને રાષ્ટ્રની અંદર આ વાત અને આ મુદ્દા ઉપર ચર્ચા કરતી હોય છે. વાતો આપણે સાંભળીએ છીએ. અત્યારે જે લોકોનું મૂળભૂત જે પ્રાણ પ્રશ્નો છે, જે પ્રજાની સમસ્યા છે, એ મુદ્દા ઉપર હું આપને કહું છું, ધ્યાન ક્યાંક ને ક્યાંક અત્યારે જ્યારે ચોમાસામાં એ લોકો નિષ્ફળ ગયા હોય, ખેડૂતોને લાભ આપવાનો હોય, એને રાહત આપવાની હોય, એ એની અંદર જ્યારે ખેડૂતોને જ્યારે જે સહાય આપવાની હોય એ ના આપી શક્યા હોય, યુવાનોને રોજગાર ના આપી શક્યા હોય, મોંઘવારીની મારથી બહેનો હેરાન હોય, આજે તેલનો ભાવ તમે જોઈ રહ્યો ડબ્બાનો જેમ દિવસે દિવસે વધી રહ્યો છે, એટલે એવા અનેક મુદ્દાઓ છે કે જેનાથી ભારતીય જનતા પાર્ટી ઘેરાઈ છે. અને આ વખતે તો સમગ્ર દેશની અંદર જે રીતે ચોમાસા પછી જે બ્રિજો તૂટ્યા છે, જે રોડ રસ્તાઓ તૂટ્યા છે, જે કાંડ અને કૌભાંડો થયા છે અને એ દેખાઈ આવ્યા છે લોકોમાં, દેશમાં તમામ રીતે લોકોએ જોયું છે કે કેટલી કટકી અને કેટલા કૌભાંડો, કેટલા મોટા ભ્રષ્ટાચારો ભાજપે કર્યા છે. આ બધાથી ભારતીય જનતા પાર્ટી લોકોનું ધ્યાન ભ્રમિત કરવા માટે પ્રયાસ કરી રહી છે. પણ મૂળ મુદ્દા જે છે, મૂળ મુદ્દા ઉપર કોંગ્રેસ જે છે હંમેશા લોકોની વચ્ચે જઈને જે લોકોની જે સમસ્યાઓ છે એને વાચા આપશે અને ભારતીય જનતા પાર્ટીના જે પણ ગેરવહીવટો, ભ્રષ્ટાચારો છે એને પર્દાફાશ કરશે.
થોડા સમય પહેલા વિપક્ષ નેતા રાહુલ ગાંધી અમેરિકાની મુલાકાતે હતા અને તેમણે ઇન્ટરવ્યુ દરમિયાન કહ્યું કે જ્યારે ભારત દેશ નિષ્પક્ષ બનશે ત્યારે અમે અનામત નાબૂદ કરીશું. તેને લઈને હાલમાં ભાજપ દ્વારા અનેક ટીકા ટિપ્પણીઓ કરવામાં આવી રહી છે, તેને લઈને
આપે જોયું હશે, બે દિવસ પહેલા જ અમારા સૌના પૂજનીય પરમ પૂજ્ય બાબા સાહેબ આંબેડકરના પૌત્રે પોતે નિવેદન આપ્યું છે કે બાબા સાહેબ આંબેડકરની જે વિચારધારા હતી કે અમારો સમાજ જે છે, જ્યારે અમારો સમાજ સમૃદ્ધ બનશે અને આ સમાજની અંદર નાત જાતનો જે ભેદભાવ છે આ દેશની અંદર, એને જે બાબા સાહેબ આંબેડકર સાહેબના જે વિચારો હતા એ વિચારોની જ ઉપર રાહુલજીએ વાત કરી છે. ભારતીય જનતા પાર્ટી એ વાતને ક્યાંક ને ક્યાંક ભ્રમિત કરવા માટે, રાજકીય રીતે લાભ લેવા માટે પ્રયાસ કરે છે. રાહુલ ગાંધીજી વંચિતો માટે, સંવિધાન માટે, આ દેશના દલિત સમાજ હોય, ઓબીસી સમાજ હોય, એસસી સમાજ હોય, એના માટે હર હંમેશા કોંગ્રેસે પછાત વર્ગના લોકો હોય, આદિવાસી હોય, એના હક અધિકાર હક અને અધિકારો માટે લડાઈ લડી છે, લડતા રહેશે. ભારતીય જનતા પાર્ટી લોકોને ભ્રમિત કરવા માટે પ્રયાસ કરી રહી છે, એનાથી કઈ લોકો ભ્રમિત નથી થવાના. જે મૂળ પ્રવાહ, જે સાચી વાત છે, જે બાબા સાહેબ આંબેડકરે વાત કરી કે આ દેશની અંદર જે દિવસે જાતિવાદ નાબૂદ થઈ જશે એ દિવસે આ દેશ આઝાદ થશે, સાચી આઝાદી એ દિવસે મળશે, એ જ વાત રાહુલ ગાંધીએ કરી છે અને એ વાતને જ લઈને રાહુલ ગાંધી ચાલી રહ્યા છે. ધન્યવાદ.
જી જી ધન્યવાદ આપનો હિંમતસિંહ, માહિતી આપવા બદલ. જી, અહીંયા આપણે જોયું કે ભાજપના જે નેતાઓ દ્વારા જે વિપક્ષ નેતા રાહુલ ગાંધીને લઈને જે ટીકા ટિપ્પણીઓ કરવામાં આવી હતી અને તેમની હત્યાઓ મુદ્દે ટીકા ટિપ્પણીઓ કરવામાં આવી હતી, તે અંગેનો વિરોધ હાલમાં કોંગ્રેસ દ્વારા કરવામાં આવી રહ્યો છે અને ભાજપના હાય હાયના નારા લગાવવામાં આવી રહ્યા છે. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરતા રહો Vibes of India. Cameraman Krunal Kanodia સાથે રિપોર્ટર મેક્ષુ.